નમસ્કાર. આજે વ્યવસાયકારો અંતર્ગત ધોરણ ચાર, છ, સાત, આઠ આ ચારેય ધોરણના બાળકો વ્યવસાયકારોની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે જઈએ વ્યવસાયકારોની મુલાકાત માટે.
વીડિયો ચાલુ છે. બંધ રહ્યો, બંધ રહ્યો. એ સાઈડ માર્યો. બંધ રહ્યો, બંધ રહ્યો, ઉતરે છે. હલો, તમારો વીડિયો લીધો.
આજે બેગલેસ ડે અંતર્ગત આપણે ફિટવેલ ટેલરમાં ભાઈ સાગરભાઈની મુલાકાત માટે આવ્યા છીએ. તો અમારા વિદ્યાર્થીઓ તમને થોડા પ્રશ્ન પૂછશે, પૂછો તો.
તમે દરજી શા માટે બન્યા?
કોઈ પણ માણસને જીવન નિર્વાહ કરવા માટે કોઈ પણ જાતનો વ્યવસાય કરવો પડતો હોય છે, બરોબર? તો મારો આમાં રસ હતો કે મારે ટેલર કામ કરવું છે, સિલાઈ કામ કરવું છે, એ માટે મેં આ ધંધો પસંદ કર્યો.
તમે તમે દોરાની ક્યાંથી લાવો?
એના માટે સ્પેશિયલ દુકાનો હોય છે, ટેલરિંગ મટીરિયલ નામની દુકાનો હોય છે, ત્યાં આપણો જે કંઈ દરજીને લગતો સામાન હોય એ મળી રહે ઇઝીલી.
તમે કેટલા વર્ષથી કામ કરો છો?
મારા આ આમાં દસ વર્ષ જેવો સમય થઈ ગયો.
તમે આ કોની પાસેથી શીખ્યા સીવા?
જો કંઈ મોટા ટેલર હોય ત્યાં આપણને આપણી જે આવડત જોવે પછી આપણને શીખડાવે કે ભાઈ તમારે આટલો ટાઈમ લાગશે શીખવા માટે, બે ત્રણ વર્ષ જેવો ટાઈમ લાગે.
તમે કેટલા દિવસમાં કપડાં સીવી નાખો છો?
લગભગ બાર જેવો બાર કલાક જેવો ટાઈમ ભરી તો આપણે બે થી ત્રણ પેર આખી કપડાની તૈયાર કરી શકીએ છીએ, બરોબર?
Thank you Sagarbhai. હવે અમે વ્યવસાયકારોની મુલાકાત માટે બાગુભાઈની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, જે લોખંડ નું કામ કરે છે. તો અમારા વિદ્યાર્થીઓ થોડુંક એના વિશે તમને પ્રશ્ન પૂછશે તો તમે જવાબ આપશો.
આ તમે ધંધો કેટલા વર્ષથી કરો છો?
હું સાઠ વર્ષ.
આ તમે શેનું કામ કરો છો?
બારી બારણાનું.
તમે આ લોખંડ ક્યાંથી લઈ આવો?
બાબરાથી.
તમને શું મળે મહિને કે?
તમને મહિને શું પગાર, શું પૈસા હોય?
અમે ઘરની દુકાન છે, પગાર નથી.
ચાલો, એના સિવાય કોઈને પ્રશ્ન પૂછવા હોય તો છોકરાઓ. હા.
આ ધંધો તમે કોની પાસેથી શીખ્યા?
મારા પપ્પા પાસેથી. તું તારા પપ્પા પાસેથી કારીગરનો દીકરો.
હા.
તમારા મહિનામાં કેટલા પૈસા આવે?
હા,
મહિનામાં કેટલી ઇન્કમ થાય છે?
પચીસ હજાર રૂપિયાની. હા, આમાં હવે લખવાનું હોય.
હવે અમે વ્યવસાયકારોમાં દિલીપભાઈની દુકાન છે અને પંચરની દુકાન છે એની મુલાકાત માટે આવ્યા છીએ. અને ગેરેજ ગેરેજમાં એ કેવા કેવા કામ કરે છે એવા બાળકો પ્રશ્ન પૂછશે અને અમે થોડાક અમારા બાળકોને જવાબ આપીશું. બીજા
તમે આખો દિન કેટલી ગાડી રિપેર કરો?
દસ પંદર.
તમે કેટલા વર્ષથી ધંધો કરો?
પંદર વર્ષ.
નાકારીમાં કેટલા અંદાજે પંદર પંચર કરતા હોય?
પંચરની ગેરેજ.
તમે તમે આ બધી વસ્તુ ક્યાંથી લેવા પાનાની?
પાનાની પાલીતાણા.
હા, એમાં જોતી વસ્તુ.
રસદા. એન્જિન.
તમે
પંદર વર્ષ.
તમે આ બધું ક્યાંથી શીખ્યા?
જસદણ ગેરેજ.
તમારી આ રોજની કમાણી કેટલી થઈ જતી?
પાંચસો થાય, સાતસો રૂપિયા થાય.
હવે આપણે નાગલા ધવલ, જેની દુકાનનું નામ છે એવન હેર સ્ટાઇલ, એની મુલાકાત માટે આપણે આવ્યા છીએ. તો અમારા બાળકો ધવલભાઈ તમને થોડાક પ્રશ્ન પૂછશે. અમે વ્યવસાયકારોની મુલાકાત માટે નીકળ્યા છીએ, તો અમારા બાળકોને થોડાક પ્રશ્નો છે એના તમે જવાબ આપશો.
તમારે આ ધંધાના કેટલા વર્ષ થયા?
બાર વર્ષ.
તમે આ કોની પાસે શીખ્યું?
એ મારા મોટા ભાઈ પાસે.
તમારો મહિને પગાર કેટલો થાય?
એ આમાં નક્કી ન હોય અમારા પગારનું.
તમે આ બધો સામાન ક્યાંથી લાવો?
રાજકોટ.
પૂછો પ્રશ્ન થઈ.
તમે દુકાનમાં કેટલા લોકો કામ કરો છો?
ચાર લોકો.
તમારા પોતાની ઘરની દુકાન છે?
હા, ઘરની.
આ સિવાય બાળકોને કઈ કેવું હોય તો આ ધંધાને લગતું,
ધંધાને લગતું તો શું કરવાનું?
તો જે શોખની વસ્તુ છે જેને અમૃતમ છે ગમે. આ અમૃતાબેન પૂછો તો.
તમને કેમ મન થયું કે મને આ જ કામ કરવું છે?
મારો આમ ગણો તો હવે બાપ દાદા વખતનો ધંધો છે, પેઢી વખતનો, અને અમને શોખાય હતો પહેલેથી આ ધંધો કરવાનો એટલે.
સરસ, thank you.
Thank you.
હવે વ્યવસાયકારોની મુલાકાત માટે અમે શાકભાજીની લારી પાસે આવ્યા છીએ. અમે પ્રિયાબેનને મળીએ. બેન પ્રિયાબેન અમારા વિદ્યાર્થીઓ છે, એને થોડુંક તમારા ધંધા વિશે થોડા પ્રશ્નો પૂછીએ તો તમે જવાબ આપશો.
અઢાર વર્ષ એટલે મારા પપ્પા કરે છે હો, અઢાર વર્ષથી. હું તો આઠ વર્ષથી જ ઊભી રહું છું. કામ કરવા બાબરા મંડીમાંથી.
પૂછો પૂછો.
મહિના ઉપર મહિને બહુ તો દસ પંદર હજાર. નુકસાન તો થાય જ ને.
બેન આયા.
કામ ન થાય.
Thank you, thank you, thank you.
તમારે એક દીની કેટલી આવક થાય? એક દીની એક દીની બસો ત્રણસો.
હાલો, સારા પ્રશ્ન પૂછવાના ક્રિનાલ અંદર આવી જાઓ. હાલો, ઝડપથી. હવે વ્યવસાયકારોની મુલાકાતમાં આપણે રોહિતભાઈની કિરાણાની દુકાન છે, એની દુકાનની મુલાકાત માટે આવ્યા છીએ. તો અમારા બાળકો તમને થોડા પ્રશ્ન પૂછશે તો તમે જવાબ આપશો. ચલો, આ દુકાન તમે કેટલા વર્ષો?
તમે એક દિવસના કેટલા કમાવો?
તમે દુકાનનો માલ ક્યાંથી લેવો? તમારે મહિને કેટલી
થોડુંક જોરથી બોલો ને.
તમે એક દિવસના કેટલા પૈસા કમાવો?
વીસથી ત્રીસ હજાર મહિને મળે, છસો આઠસો રૂપિયા રોજ.
Thank you ભાઈ, તમને પરેશાન કર્યા.
આજે અમે જે શાળામાં વ્યવસાયકારોની મુલાકાત લેવા જઈ રહ્યા હતા તે આજે બંધ રહ્યું છે, કારણ કે અમારે થોડું કામ વચ્ચે આવી ગયું છે. અમે ફરી પાછા બધા વ્યવસાયકારોના મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. કાલે થોડા વ્યવસાયકારોની મુલાકાત લેવાની હતી અને થોડા વ્યવસાયકારોની મુલાકાત રહી ગઈ હતી કાલે, કેમ કે થોડું અમારે કામ વચ્ચે આવી ગયું હતું. મેં તમને વિડીયોમાં કીધું જ છે. આજે જુઓ અમારી શાળાની
ફરી એકવાર બધા નીકળી ગયા છીએ અને આજે બધા જે મોજમાં છે.
Full enjoy.
અને આજે અમે એક હોસ્પિટલની જ્યારે મુલાકાત લેવાના છીએ
બોલો બોલો ભાઈ, બોલો તમે નિહાલભાઈ. અરે યાર, શરમાય બહુ.
ત્યારે અમારી સાથે નિહાલભાઈ પણ છે અને ઘણા સ્ટુડન્ટો પણ છે.
જો અમારી શાળા પાછળ અમારા ટીચર પણ ચાલી આવ્યા છે. આજે પણ પાછું એન્જોય અમારે કરવાનું છે.
આ તો આપણે
તો ચાલો ગાઈસ, જઈ રહ્યા છીએ અમે મુલાકાત લેવા માટે. હવે થોડું ઘણું પછી અમે મુલાકાત લેવા જઈએ ત્યારે તમને દેખાય.
હવે આપણે અહીંયા ઉંટવડ આરોગ્ય મંદિરની મુલાકાત માટે આવ્યા છીએ, તો આપણે સાહેબને થોડા ઘણા છોકરાઓ અમારા પ્રશ્ન પૂછશે તો તમે જવાબ આપશો. ચાલો પૂછો છોકરાઓ પ્રશ્ન.
તમારું નામ શું છે?
ગોહિલ રમેશભાઈ.
તમારો હોદ્દો શું છે?
હે, એમપીએસડબલ્યુ ગ્રેજ્યુએટ એસઆઈ.
હોદ્દો. તમારા કયા કયા કાર્ડ બનાવવામાં આવે છે?
મારે આભા કાર્ડ ને આયુષ્માન કાર્ડ.
તમે આ ધંધો કોની પાસે શીખ્યા?
ક્યાં ભણ્યા એમ?
ક્યાં ભણ્યા? હું ભાવનગર એસઆઈ નો કોર્સ કરેલો છે.
તમારે અહીંયા જે કાર્ડ બનાવવામાં આવે છે તેનો ઉપયોગ શું છે?
જો આભા કાર્ડ છે ને, બરોબર, કોઈ પણ મોટી ઉંમરના હોય, બીપી, ડાયાબિટીસ અથવા જૂના રેકોર્ડ હોય ને, એ બધું આભા કાર્ડમાં આવી જાય. અને પીએમ જે જે આયુષ્માન કાર્ડ છે, બરોબર, મોટું દવાખાનું આવે છે, જે પાંચ સાત લાખનો ખર્ચો થઈ જાય, બરોબર, એ ફ્રી ઓફ આ કાર્ડમાં થઈ જાય છે, આયુષ્માન કાર્ડ.
તમે ડોક્ટર બનવાનું જ સપનું હતું?
ના ના, ડોક્ટર બનવાનું સપનું નહોતું, શિક્ષક બનવાનું છે. એ તો પેલા મળી ગઈ એટલે લઈ લીધી નોકરી.
તમે આ કેટલા વર્ષથી કામ કરો?
દોઢ વર્ષથી. ક્યાંથી એટલે
ક્યારેથી કરી?
દોઢ વર્ષ તો કીધું.
ઈ તો કીધું.
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે.
હાચીન વિડીયો ઉતરે.
વ્યવસાયકારોની મુલાકાતમાં આજે અમે અલ્પેશભાઈની મુલાકાત માટે આવ્યા છીએ. એ છે કુંભાર, જે ભઠ્ઠાના ઈંટું પકાવે છે અને એનું કામ કરે છે. તો અમારા બાળકો તમને થોડાક પ્રશ્ન પૂછશે, તો તમે થોડાક જવાબ આપશો.
તમે આખો દિવસની કેટલી ઈંટું બનાવો છો?
પંદરસો બે હજાર.
તમે કેટલા વર્ષથી આ કામ કરો છો?
ત્રીસ વર્ષ.
તમે આ માટી ક્યાંથી લઈ આવો છો?
હા, ગામમાં.
આ તમારા પપ્પા અને દાદા એ બધા આ ભઠ્ઠાનું જ કામ?
હા, પહેલેથી ભઠ્ઠાનું.
આ બારે માસ હાલે છે કે ખાલી સીઝન પૂરતું?
સીઝન જ હોય, આઠ મહિનાનો ધંધો.
કમાઈનું પૂછો, કમાઈ મહિના. આ તમારે મહિનાની કમાઈ કેટલી આવે?
એનું નક્કી ન હોય કાંઈ મહિનાનું.
ઈંટું કેવી રીતે બને?
માટીની જ.
કાકાનું અંદર આમાં તમે સળગાવો કે તમે પણ સળગાવો કે ઈંટું રાખો?
કોલસી હોય અંદર. હા, સળગાવવાનું.
બીબા હોય?
બીબા.
હવે આપણે ભરતભાઈ ભાતિયાની વાડીએ આવ્યા છીએ, જેને વાડીમાં શું શું વાવ્યું છે, કેટલા વીઘા છે, એવા થોડાક પ્રશ્નો અમારા બાળકો તમને પૂછશે. એટલે પૂછો તો છોકરાઓ પ્રશ્ન.
તમારું નામ?
અનુભાઈ ગોવિંદભાઈ ભાટી.
વાડીમાં કપાસ છે, સિંગ છે, સોયાબીન છે.
સાત સાત વીઘા જેવું.
બિયારણ ક્યાંથી લઈ આવો છો?
કપાસ વાવ્યો છે, મકાનું વાવ્યું છે, સિંગ વાવી છે, તુર વાવી છે,
એક એક
કેટલો ખર્ચો થાય
સોયાબીન વાવ્યા છે.
સમથિંગ હવે પૂછ.
દવાનો?
ખર્ચો તો એનો આમ અંદાજ ન હોય, પણ ચાર પાંચ હજાર નો વીઘે ખર્ચો થાય.
કપાસમાં કઈ કઈ દવા?
દવા તો આપણે એમ માનો કે ફોસ છે, કિનાર ફોસ છે,
દવા, ખાતર, બિયારણ બધું. વાવવા માટે કૂવાનું પાણી
દેશી પાવડર છે, છાંટીએ એમ.
તમે આ કેટલા વર્ષથી ખેતી કરો છો?
ખેતી અમે કરી ત્રીસ બત્રીસ વર્ષ થયા.
ત્યાર પછી મકાઈ થાય.
તમે ખેડૂત બનવું શા માટે પસંદ કર્યું?
પછી ઘઉં વાવી.
ખેતી તો અમારો ધંધો છે બાપ દાદાનો, એટલે અમે એ પસંદ કર્યો.
તમે શું કામ કરો છો?
ખેતી. ખેતી.
ખેતર દેશી વાપરો કે ઓલો?
ખાતર બે, દેશી અને વિલાતી.
તમે મગફળીમાં કઈ કઈ દવા?
અમે વાવી પચાસ વીઘા.
એમ એમાં
આ છે પંચાવન વીઘા, પણ અમારા દાદાની ભાઈઓ છે ને બધા હૈયારી, અને બીજા ખેતર અમારે આમ આવે આગળ.
દેશી ખાતર નાખીએ નાખીએ.
તમે ખેતીમાં કયા કયા સાધનોનો ઉપયોગ કરો છો?
ટ્રેક્ટર, સનેડો.
તમારે કુલ કેટલા વીઘા વાડી છે?
આ વાડી પંચાવન વીઘા.
બીજી વાડી ક્યાંથી લાવો
બીજી વાડી ખેતર પડે આવે.
તમારા ખેતરમાં મજૂર છે કે તમે ખેતી કરો?
નહીં, મજૂરથી કરાવી.
અમે દેખરેખ રાખીએ.
તમે બી ક્યાંથી લાવો છો?
એગ્રોમાંથી.
તે એગ્રો ક્યાં આવેલો હોય છે?
આ બાબરા તાલુકામાં.
તમારે એક વરમાં કેટલી કમાણી થાય?
એ કમાણીનું કોઈ
એક કમાણીનો તો એમાં તો રહેવા દે, જાજુ આપણે ગુમાવવું જ પડે ખેતીમાં, સમજ્યા?
સ્વામીનો તમારા તમારે પાક મોટો થઈ જાય તમે પછી પાકનું શું કરો?
એવું બધું હોય, કમાણી તો કઈ બહુ ન થાય.
પાક મોટો થઈ જાય પછી તમે તમારા પાકનું શું કરો?
એને પાકનો ટાઈમ થાય એટલે એને
હે, પાક પાક
અત્યારમાં આજે દૂધમાં ઘી
લણવાનો થાય. કપાસ હોય તો વીણવાનો થાય, વીણી અને પછી એનું વેચાણ કરવાનું થાય.
એમ
તમે બકાલું શું?
રીંગણા હોય, તુરિયા હોય, દૂધી હોય,
ખેતી કોની પાસે છે?
ખેડૂત પાસે એટલે ખેતી કરતો હર કોઈ સમાજ ખેડૂત જ ગણાય.
પછી કરેલા હોય, પછી આ બકાલામાં આપણે તુર બકાલામાં જ ગણાય, ભીંડો હોય, ગુવાર હોય, એવું બધું આપણે વાવી ને એવું બધું બકાલું હોય.
પછી બકાલામાં કઈ કઈ દવા નાખો?
બકાલામાં તો દવા અમે ન છાંટીએ, એ મજૂર કારક છાંટી દે ભલે, પણ અમે તો નકર વાડીમાં નથી બહુ દવા છાંટતા, ખાવા પૂરતું વાવવાનું હોય, સમજ્યા?
ખાવા પૂરતું વાવવાનું હોય ને.
એમાં દવા ઓછી છાંટીએ. હે, પાણી પાવાનું, આ પાણી તો પાવું પડે ને. હા.
પછી આ શું આવે?
જેમ જેમ પાણી પીવાતું જાય એમ ખાતા જાય. અમે બધા જ વ્યવસાયકારોની મુલાકાત લઈને ફરી પાછા જોઈ લો અમારી શાળાએ આવી રહ્યા છીએ. જોઈ લો, અમારી શાળા દેખાય જ છે. જો વધુમાં વધુ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એ કરવાનું ભૂલતા જ નહીં. બન્યા રહો અમારા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ગેટમાં.